થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નજીક આવી રહી છે. થર્ટી ફર્સ્ટની તૈયારીઓ બહુ જ બધા લોકો કરતા હોય અને ગુજરાતમાં અમુક સમાચારોની પણ પેટર્ન હવે શરૂ થશે કે ગુજરાતના આ વિસ્તારમાંથી આટલો દારૂ ઝડપાયો. કારણ કે માત્ર સામાન્ય માણસ જ થર્ટી ફર્સ્ટની તૈયારી નથી કરતા, બુટલેગરો પણ એટલી જ તૈયારી કરે છે. બીજા રાજ્યમાંથી કેવી રીતના ગુજરાતમાં વધુમાં વધુ દારૂનો સ્ટોક જમા કરી શકાય થર્ટી ફર્સ્ટના દિવસે અને એના આગળ પાછળના દિવસોમાં કેવી રીતના એ વધારે વેચી શકાય, બુટલેગરો એની બધી જ તૈયારી કરી રહ્યા છે. પણ બુટલેગરો જેટલા શાતિર હોય છે, પોલીસ અને એલસીબી પણ એટલી જ શાતિર હોય છે અને એ પણ હવે જે તે જગ્યાએ એમને બાતમી મળે અને તરત જ દરોડા પાડે છે અને પછી કરોડો રૂપિયાનું દારૂ ત્યાંથી પકડી પણ લાવે છે. થોડા દિવસ પહેલા ahmedabadથી કિસ્સો સામે આવ્યો. ફરી એકવાર ધાંગધ્રા પાસે એક ટ્રક મળી છે. એ ટ્રકમાંથી બે પોઈન્ટ બે કરોડનો દારૂનો જથ્થો પકડાયો છે અને એ અંગ્રેજી દારૂ છે. આપણે મોટા ભાગે જ્યારે દારૂબંધીની વાત કરીએ અને પછી આપણે અડ્ડાઓ શોધી લાવીએ અને ત્યાંથી જે દારૂ પકડાય એ દેશી દારૂ હોય છે, પણ ગુજરાતમાં સૌથી વધારે વિદેશી દારૂ પણ આવે છે. અને પછી આપણે એ વીડિયો જોઈએ કે કેવી રીતના જેસીબી એના ઉપર ફરતું હોય અને દારૂની બોટલો આપણે તોડતા હોય અને નષ્ટ કરતા હોઈએ. આટલો બધો દારૂ આવે છે કેવી રીતના? જ્યાં સુધી ahmedabad જેવા વિસ્તારમાં પહોંચી જાય, એટલે ગુજરાતના મધ્યમાં પહોંચી જાય, ત્યાં સુધી એને કોઈ રોકતું કેમ નથી? ક્યાંથી આવે છે, કઈ તરફથી આવે છે, બધું જ પોલીસને ખબર હોવા છતાં પણ એ લોકો સામે કાર્યવાહી કેમ નથી થતી? કોર્ટ વિસ્તાર એટલે કોર્ટ પોલીસ સ્ટેશન છે એ હદમાં આવતો આ વિસ્તાર છે જ્યાંથી દારૂ પકડાયો છે. બે પોઈન્ટ બે કરોડનો એ દારૂ પકડાયો છે. એની પહેલા ahmedabadથી પકડાયો હતો. ahmedabadમાં એ જે ટ્રક પકડાયો હતો એમાં ઊન મોકલવાના બહાને એ લોકો દારૂનો ટ્રાન્સફર કરતા હતા અને પછી પોલીસને બાતમી મળી અને ત્યાંથી એમણે દારૂ ઝડપી પાડ્યો હતો. એ પણ એક કરોડની ઉપરનો હતો. એટલે ટોટલ એક અઠવાડિયામાં ત્રણ કરોડથી વધુનો દારૂ ગુજરાતમાંથી ઝડપાયો છે. અંગ્રેજી શરાબ ઝડપાઈ છે અને મોટાભાગે આપણે દેશી દારૂની ખૂબ બધી વાતો કરીએ છીએ, પણ ગુજરાતમાં તમને જે બ્રાન્ડની જે દારૂ જોઈએ એ બધા જ મળી રહે છે, કારણ કે બુટલેગરોને કોઈ ડર નથી રહ્યો. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર માટે મોટાભાગે જ્યાં પણ રેડ પાડવામાં આવતી હોય છે ત્યાંથી આ પ્રકારના સમાચાર આવતા રહેતા હોય છે. અત્યારે તો આપણે બહુ જ મસ્ત મજાની દારૂબંધીની વાતો કરી લઈએ, પણ પછી જ્યારે તહેવારો આવે ત્યારે પોલીસ જ આટલો બધો દારૂ પકડીને લાવે છે અને પોલીસને પણ એ સવાલ હોવો જોઈએ કે જ્યાં સુધી ahmedabadમાં ન આવે ત્યાં સુધી ટ્રક પકડાતા કેમ નથી? આટલા બધા ચેકપોસ્ટ જતા રહે છતાં એમને રોકવાવાળું કેમ કોઈ નથી? અને જો રોકવાવાળા નથી તો એ કેટલા લોકો એમાં મળેલા છે એનું શું કરવાનું આપણે? એટલે તંત્રમાં જે લૂપહોલ્સ છે એના વિશે તો આપણે વાત જ ઓછી કરીએ છીએ. આપણે એ સમાચાર સાંભળીને એવું આપણને થઈ જાય કે ઓહો, બે કરોડનું દારૂ પકડાયું, પણ એ કેવી રીતના આવ્યું એ આપણને બધાને ખબર છે, પણ એની સામે ક્યારેય કાર્યવાહી નથી થતી. અત્યારે તો કોર્ટ વિસ્તારમાં જ્યારે એ જે પોલીસ સ્ટેશન છે એ પોલીસની પ્રતિક્રિયા સામે આવી છે. સાથે જ ટ્રકમાંથી તમે જુઓ કે કેવી રીતના દારૂ ઉતારવામાં આવે છે. જ્યારે જોઈએ તો આપણને વિશ્વાસ પણ ન થાય કે આ ahmedabadની કે પછી ગુજરાતની ઘટના છે.
આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અંતર્ગત પ્રોહિબિશનની ડ્રાઈવ આપવામાં આવેલી આવેલી છે. તે ડ્રાઈવ મહેરબાન આઈજીપી સર વિધિ ચૌધરી મેમ અને એસપી સર ઓમપ્રકાશ જાટ સરના માર્ગદર્શન હેઠળ ahmedabad ગ્રામ્ય પોલીસ દ્વારા સક્રિય કામગીરી કરવામાં આવેલી છે, જેથી તારીખ આઠ બાર બે હજાર પચીસના રાત્રે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સદર ટીમ બનાવીને વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું, પેટ્રોલિંગ રાખવામાં આવેલી હતી અને ચોક્કસ બાતમીના આધારે કોર્ટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વટામણથી બગોદરા તરફ જતા રસ્તાના ઉપર રાયપુર પાટિયા પાસેથી એક સિમેન્ટનો ટ્રક મળી આવેલ છે, જેમાંથી કુલ I M F L, Indian made foreign liquor, worth two crores મળી આવેલ છે ટોટલ અને એમાં ફિફ્ટીન થાઉઝન્ડ બોટલ્સ મળી આવેલી છે. કુલ મુદ્દામાલ જે જપ્ત થયું છે એ બે કરોડ સત્યાવીસ લાખનું મુદ્દામાલ જપ્ત થયું છે. સાથોસાથ પાંચ તારીખ fifth December two thousand twenty ફાઈવના રોજ વિવેકાનંદ નગર પોલીસ દ્વારા સદર વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું, પેટ્રોલિંગ રાખવામાં આવેલી હતી અને વિવિધ ટીમો બનાવ્યા હતા. સાથોસાથ જે બાતમીદારો છે એમને સક્રિય કરવામાં આવ્યા હતા. તો જે એક ચોક્કસ બાતમી મળી આવેલ આવેલી હતી કે એક બડોદરા ગામના ઓએનજીસી વેલની નજીક એક ફાર્મ છે, ત્યાં આઈએમએફએલનું સ્મગલિંગ થનાર છે અને બોર્નવિટાના આડમાં આ સ્મગલિંગ થનાર છે. તો એ ચોક્કસ બાતમીના આધારે વીનગર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી અને કુલ એ રેડમાં seven thousand one hundred and eight bottles worth of I M F L મળી આવેલું હતું અને કુલ એની કિંમત હતી thirty seven lakhs four hundred and seven four zero rupees. ત્રણ વાહન જપ્ત કરવામાં આવ્યા અને કુલ મુદ્દામાલ જે હતું એ વન કરોડ થર્ટી ટુ લેક્સનું જપ્ત કરવામાં આવેલું હતું અને વધુ તપાસમાં હાથ ધરવામાં આવેલ છે. આજે બે કરોડમાં જે છે એમાં એક આરોપી પકડાયો છે, એમનું નામ છે દેવારામ જાટર. એ જે ટ્રક હતું એમના ડ્રાઈવર હતા અને એમ એમ એ બરોડાથી બેઠેલા હતા અને વધુ તપાસ એમાં ચાલુ રાખી છે. એમાં અત્યારે કુલ ચાર વોન્ટેડ આરોપી છે અને તપાસ ચાલુ રાખી છે એમાં.